આજની વાર્તા, પરોપકારી આત્મા જ મહાન આત્મા હોય છે. મિત્રો, આ વાર આ વાતને સમજાવવા માટે મારે ચીનના મહાન ચિંતક કન્ફ્યુશિયસના અનુસંધાનમાં મારે એક વાર્તા કહેવી છે. આપણે સૌ જાણીએ છીએ અથવા જે લોકોએ કંઈક પણ વાંચ્યું છે એને આ કન્ફ્યુશિયસ વિશેની વાત બરોબર ખબર હશે. ચીનમાં બહુ મહાન તત્વચિંતક અને અનેક વ્યક્તિઓને જુદા જુદા પ્રકારના માર્ગદર્શનની ભૂમિકામાં એ વાતો કરતા. એ સાચા અર્થમાં ઋષિ જ હતા. કોઈ એક વખત ચીનના રાજા એ કન્ફ્યુશિયસ પાસે જાય છે કે તમે મને આ વિશ્વ ઉપર સૌથી સારો આત્મા કયો? ત્યારે કન્ફ્યુશિયસ એમ કહે છે કે મારે તમને કહેવાની વાત આવે કે તમે રાજા છો અને તમે પ્રજાને માટે કામ કરો છો, પ્રજાને માટે ભોગ આપો છો અને પ્રજા તમારા માટે રાહ જોઈને બેઠી છે કે તમે એને મદદ કરો. એટલે તમારા જેવો આત્મા બીજા કોનો હોઈ શકે? તમારો આત્મા જ મહાન કહેવાય. રાજાના મનમાં પ્રશ્ન થયો કે હજી જવાબ બરોબર નથી, એટલે ફરીવાર કન્ફ્યુશિયસને પૂછી છે કે મારા કરતાં કોઈ મહાન ખરો? ત્યારે કન્ફ્યુશિયસ કહે છે, હા, તમારા કરતાં મહાન છે. તો કોણ? તો કે હું. તો કે તમે પોતે મારા કરતાં મહાન છો? તો કે હા. તો કેવી રીતે? તો કે હું બધું ચિંતન કરું છું અને ચિંતન કર્યા પછી મને જે મળે છે એ બધી વસ્તુ હું સમાજને આપું છું, અને તમે જે કરો છો એ તો માત્ર ભૌતિક વસ્તુ તમે આપો છો, હું તો એક ચિંતનની ભૂમિકા ઉપર સમગ્ર સમાજને હું આપું છું. એટલે તમે પણ આપો છો, હું પણ આપું છું, પણ મારું જે આપવાનું છે એ ઘણું બધું ઊંચું છે, એટલે તમારા કરતાં હું મહાન કહેવાઉં. એટલે રાજા કે બરોબર છે, સાચી વાત છે. ફરીવાર રાજા પૂછે છે કે તમારા કરતાં કોઈ મહાન ખરો? તો કે હા, છે ને, કે એક આખો વર્ગ છે એ કે. તો કે કોણ? તો કે તમે મારી પાસે આવો, મારી સાથે આવો. અને એણે બારીમાંથી એક બહુ મોટી ઉંમરના વૃદ્ધ માણસના વૃદ્ધ દંપતી કે જેની ઉંમર કદાચ એંસી પંચ્યાસી વર્ષ હોય, અને એ વૃદ્ધ દંપતી છે એ ત્યાં ફળના ઝાડ વાવતા હતા, કેરીને બીજા બધા ઝાડને બધા વાવતા હતા, એને પાણી પાતા હતા, એને ખરેખર માનો કે ઉછાળવા માટેનો પ્રયત્ન કરતા હતા. ત્યારે આ કન્ફ્યુશસ કહે છે, તમે મને જોવો છો? તો કે હા. તો કે એ મારા કરતાંય મહાન છે. તો કે કેવી રીતે? એ કે તો કે એની ઉંમર પંચ્યાસી અઠ્યાસી વર્ષની ઉંમર છે અને આ જે ફળના ઝાડ છે એ ફળના ઝાડ આંબા, એ આંબાના ફળ તો એ કોઈ બી ખાવાના નથી. એ ફળ એને તો ખાઈ શકે એવું એટલો સમય નથી એની પાસે, જિંદગી એની પૂરી જ થઈ જવાની છે. પણ એણે પોતે એના પછીની જે પેઢી આવે એ પેઢીને સારા ફળ મળે, ખૂબ ઉત્તમ ફળ મળે, એટલે અત્યારે એ લોકો ફળ વાવે છે, ખાતર નાખે છે, પાણી નાખે છે અને રાત ને દિવસ મહેનત કરે છે. કે ત્યારે એમ કહે છે તો એ કેવી રીતે મહાન થયા કહેવાય? તો કે મારા કરતાં મહાન એટલા માટે હું તો માત્ર ચિંતન કરું છું અને ચિંતનમાંથી જે મને મળે એ હું આપું છું. જ્યારે પહેલાં તો પોતાના હાથથી શ્રમ કરે છે અને એ શ્રમનું પરિણામ પણ પોતાના માટે નથી, એ શ્રમ પણ આવતી પેઢી માટે છે. અને આવતી પેઢી માટે જો હોય તો એ ખરેખર મારા કરતાં પણ ખરેખર એ વધારે એનો આત્મા ઉત્તમ કહી શકાય. ત્યારે રાજાના મનમાં પ્રશ્ન થાય છે કે હવે વાત સાચી છે. મિત્રો, આના ઉપરથી આપણે શું બોધ લેવાનો છે? મિત્રો, આના ઉપરથી આપણે બોધ લઈ શકાય કે રાજા છે અથવા તો સમાજની ભૂમિકા ઉપર સેવા કરતા માણસો કે જેની અંદર પોતાનો કોઈ સ્વાર્થ નથી, એવી વ્યક્તિઓના આત્મા ઉત્તમ છે. એમ પહેલાં રાજાનો આત્મા ઉત્તમ છે એમ કીધું. પછી કન્ફ્યુશસે એમ કીધું કે મારી જેમ ચિંતક કરે, ચિંતા કરે અને એ ચિંતામાંથી જે ફલશ્રુતિ મળે એ બીજાને વહેંચે, એટલે જેને જ્ઞાન કહી શકાય. રાજા છે એ તો વસ્તુ આપે છે, જ્યારે આ તો જ્ઞાન આપે છે, તો એનો આત્મા એના કરતાં ઊંચો છે. અને ત્રીજી વાત એણે એમ કીધી કે પોતાને કોઈ જ ફાયદો નથી, પણ છતાંય એ શ્રમ કરે અને એ શ્રમથી જે પરિણામ મળે એ પરિણામ પછીની પેઢીને મળતું હોય તો એ બધાનો આત્મા એના કરતાં ઊંચો છે. એટલે કન્ફ્યુશસે આ સમાજના ત્રણ ભાગ પડ્યા. એક ભાગ એ કર્યો કે જે વસ્તુ આ પૃથ્વી ઉપરની છે એ આપે, એ બધાને આપે તો એનો આત્મા પણ ઊંચો જ છે.
પણ એના કરતાં ઊંચો જે ચિંતન કરીને, વાંચીને, વિદ્વાન થઈને સમાજને કંઈક આપે એ એના કરતાં એ આત્મા ઊંચો છે. અને ત્રીજી વાત એણે બતાવી કે જે શ્રમ કરીને પોતાને કોઈ જ ફાયદો નથી શ્રમમાં, પોતાને ફાયદો હોય તો સ્વાર્થ કહેવાય, ખેડૂતો કામ કરે છે એ સ્વાર્થ છે, પણ આમાં તો ખબર જ છે કે જે ખરેખર આ ફળ વાવે છે, ફળ કેરી તો વીસ વર્ષે થવાની જ, અત્યારે કલમથી વહેલી થાય છે, એ વખતે તો વીસ વર્ષે કેરી મળતી, આ ફળના ઝાડો પણ પંદર વીસ વર્ષે તૈયાર થતા, જ્યારે એ બધા તો પંદર વીસ વર્ષ તો જીવવાના નથી. તો સૌથી ઉત્તમ આત્મા એ કહી શકાય કે જે પોતાનો શ્રમ પોતાના માટે ઉપયોગી ન હોય અને એ ભવિષ્યમાં એના પોતાના વયા ગયા પછી જેના ઉપયોગી થવાના છે એવા આત્માને આ દુનિયામાં સૌથી ઊંચું સ્થાન આપવા માટે કન્ફ્યુશસે આપણને સૌને વાત કરી. મિત્રો, દરેક માતાને હું કહું છું કે કન્ફ્યુશસ કન્ફ્યુશસની આ વાત બહુ મહાન છે. મેં કન્ફ્યુશસની આ જ પ્રકારની વાત કોઈ બીજા સ્વરૂપે મેં એકવાર વાર્તાના ફોર્મમાં કીધેલ છે, પણ આજે મેં સ્વરૂપ થોડુંક બદલ્યું છે. અને ખરેખર આપણે આપણા સંતાનોને પણ આ જ પ્રકારની તાલીમ આપો કે સૌથી ઊંચો આત્મા કોનો, તો આ રીતે કહીશ. હજી આને માઇક્રો લેવલ ઉપર લઈ જવો હોય તો લઈ જઈ શકાય, પણ આપણે તો માત્ર સમાજને ખ્યાલ આપવા માટેની વાત કરવાની હતી. સૌને ધન્યવાદ.